પૈયા પાસે માર્ગ અકસ્માતમાં તુગાના યુવાનનું મોત નીપજ્યું.
ગઈકાલે રાતે ખાવડા બાજુ ધોરવર પૈયા વચ્ચે બોલેરો ગાડીએ બાઇકને અડફેટે લેતા તુગાના 30 વર્ષીય યુવાન મુસા ઇસ્માઇલ સમાનું ગંભીર ઇજાના પગલે મૃત્યુ થયું હતું, જ્યારે તેમની સાથે બે બાઇક સવાર યુવાન ઘાયલ થયા છે. તો બીજી તરફ ગઈકાલે સવારે નખત્રાણા તાલુકાના મથલ પાસે બાઇક સ્લીપ થતા નખત્રાણાના 60 વર્ષીય પ્રૌઢ વેલજીભાઈ ઇસ્માઇલ કોલીનું છાતીમાં ગંભીર ઇજાના પગલે મોત નીપજ્યું હતું. તો આદિપુરના કેસરનગર એક વિસ્તારમાં રહેનારા હિમાંશુ જીતુ મકવાણા ઉંમર વર્ષ 18 નામના યુવાને અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ પોતાનો જીવ દીધો હતો. તો બીજી બાજુ ગાંધીધામના કાસેઝ ગેટથી કીડાણા બાજુ જતા માર્ગ ઉપર ગુલાબસિંહ ભાણસિંહ સોઢા ઉંમર વર્ષ 37ની લાશ મળી આવી હતી. તો ગઈકાલે રાતે 9એક વાગ્યે તુગાથી ખાવડા તરફ બાઇક તુગાના 30 વર્ષીય મુસા ઇસ્માઇલ સમા અને તેની સાથે ઓસમાણ જીયા સમા અને યાસીન હુસેન સમા આવી રહ્યા હતા, ત્યારે ધોરાવરથી પૈયા બાજુ પુલિયા પાસે સામેથી આવતી બોલેરો ગાડીના ચાલકે ગાડી બેદરકારી ગફલતભરી રીતે ચલાવી અકસ્માત સર્જતા બાઇક ચાલક મુસા સમાનું ગંભીર ઇજાના પગલે મોત નીપજ્યું હતું, જ્યારે ઓસમાણ અને યાસીન પણ ઘવાતા તેઓને સારવાર તળે ખસેડવામાં આવ્યા છે. આ અંગે મૃતક મુસા સમાનભાઈ જુશબ સમાએ ખાવડા પોલીસ મથકે બોલેરો ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરાવ્યો છે. આ ઉપરાંત નખત્રાણાના કોલીવાસમાં રહેતા 60 વર્ષીય પ્રૌઢ વેલજી ઇસ્માઇલ કોલી ગઈકાલે સવારે મોટરસાયકલ લઈને ટોડિયાથી નખત્રાણા આવી રહ્યા હતા, ત્યારે 11 વાગ્યાના અરસામાં મથલ ગામ પાસે તેમની મોટરસાયકલ સ્લીપ થતા છાતીના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. વેલજીભાઈને સારવાર અર્થે નખત્રાણાની સરકારી હોસ્પિટલ લઈ ગયા બાદ આયુષ હોસ્પિટલ ખસેડાયા હતા અને ત્યારબાદ વધુ સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં લઈ આવતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યાની વિગતો મૃતક વેલજીભાઈના પત્નીએ નખત્રાણા પોલીસ મથકે જાહેર કરતા પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. તો આદિપુર કેસરનગર 1માં ઘર નંબર 186માં રહેનારો હિમાંશુ મકવાણા નામનો યુવાન ગઈકાલે પોતાના ઘરે હતો. તેણે સાંજે 5:30 પહેલા કોઈ પણ સમયે અંતિમ પગલું ભરી દીધું હતું. તો આ યુવાને પતરાના પાઇપમાં કપડું બાંધી ગળે ફાંસો ખાઈ પોતાના જીવનનો અંત આણ્યો હતો. આ બનાવ પછવાડેનું કારણ જાણવા આગળની તપાસ પોલીસે હાથ ધરી છે. તેમજ ગાંધીધામ કાસેઝના લાલ ગેટથી કિડાણા બાજુ જતા માર્ગ ઉપર અપમૃત્યુનો બનાવ બન્યો હતો. તો ભેંચરા નખત્રાણાના ગુલાબસિંહ નકટી પુલ પાસે આવેલા પાડા ઉપર કામ કરી રહ્યા હતા અને સવારે 9 વાગ્યે ત્યાંથી નીકળી ગયા હતા. તેની શોધખોળ કરાતા તેની લાશ આ માર્ગ ઉપરથી મળી આવી હતી. તો મોતનું ચોક્કસ કારણ જાણવા આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.